ઓનલાઈન ગેમિંગ બેંક ખાતામાંથી લેવડદેવડ કરતા બે શખ્સોને જામનગર સાયબર ક્રાઇમ ટીમે ઝડપી લીધા. જામનગરમાં સાયબર ફ્રોડ થતા ઓનલાઈન ગેમિંગથી કરાતી છેતરપિંડી અંગે સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા કેટલાક બેંક એકાઉન્ટ પર નજર રાખવામાં આવી રહી છે, જેમાં ગઈકાલે જામનગરના એક તથા રાજકોટના બીજા શખ્સને રૂપિયા નવ લાખ રોકડા સાથે અટકાયત કરી લેવામાં આવી છે. જામનગર સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ પોર્ટલ તથા સમન્વય પોર્ટલ પર મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. જુદા જુદા અરજદારો દ્વારા તેઓની સાથે થયેલા છળકપટ અંગેની કરવામાં આવેલી અરજીના અનુસંધાને કેટલાક બેંક એકાઉન્ટ પર નજર રખાઈ રહી છે. તે દરમિયાન અમુક બેંક ખાતામાં મોટી રકમ લેવડદેવડ જણાઈ આવતા તે ખાતા અંગે વિગતો કઢાવાઈ હતી, જેમાં જામનગરના રામેશ્વર નગર નજીક મધુવન પાર્કમાં રહેતા હર્ષિલ રમેશભાઈ મુંજપરા ઉર્ફે મોન્ટી નામના આસામીના બેંક ખાતામાંની વિગતો ધ્યાને આવી હતી. આ શખ્સ અને તેના મળતિયાઓ સજુબા હાઈસ્કૂલ પાસે એસબીઆઈ નજીક પૈસાની લેવડદેવડ કરી રહ્યા હોવાની બાતમી મળતા પીઆઈઆઈએ ધાસુરા તથા સ્ટાફના બીએ જાડેજા, કેવી જાડેજા, પ્રણવ વસરાએ ત્યાં ઘસી જઈ હર્ષિલ મુંજપરા તથા રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર રહેતા ભદ્રેશ નરેશભાઈ વિપાણી નામના બે શખ્સને પકડી પાડ્યા છે. આ શખ્સોના કબજામાંથી રૂપિયા નવ લાખ રોકડા કબજે કરાઈ છે. તે રકમ અંગે કોઈ આધાર પુરાવા રજૂ ન થતા તે રકમ કબજે કરી બંને શખ્સની અટકાયત કરાઈ છે. આ શખ્સો સાયબર ફ્રોડ થતા ઓનલાઈન ગેમિંગ માટે બેંક એકાઉન્ટમાં થતી નાણાંની ગેરકાયદેસર લેવડદેવડ કરતા હોવાની આશંકા સેવી બંનેની પૂછપરછ હાથ ધરાઈ છે. રિપોર્ટર પ્રવીણ ચાવડા, જામનગર.